હે બા, આ શાક વાળો હજી આવ્યો નહીં, ક્યારની વાટ જોઉં છું. હવે કેટલા વાગ્યા,
આગળ જ આવશે, હાલો જ આવતો હશે.
એટલે જ હું અહીં વાટે બેઠી છું. અને અમારા દાદાને કેમ છે? મેં સાંભળ્યું તું ઠીક, સારું છે ને દાદા?
હવે સારું છે, દવા લઈ આવ્યા છે. હા
હવે ટાઈમે પાછી દવા પી લેજો.
હા
હા, ભાવલો આવ્યો.
હા, જો આ નોત કેતી આગળ જ આવશે.
અહીંયા આવવા દે, અહીંયા અહીંયા આ બાજુ.
હાલો શાકભાજી.
આ ક્યારની વાટ જોતી હતી, રોજ મોડું કરે હો, રોજ.
હા, ગ્રાહક લેતા જ ન વાર લાગે.
આ ટમેટા કેમ આપ્યા?
દોઢસો ના કિલો.
રામ રામ,
મોંઘું બહુ છે અટાણે.
પણ બા દોઢસો નું કિલો. પણ આ ટમેટા ખાવા ને એન કરતા તો સફરજન ખાવા હારો.
તો સફરજન બસો ના કિલો છે અત્યારે.
તોય હું તો સફરજન નું શાક જ બનાવીશ, નથી ખાવામાં ટમેટા. આ બટેટા કરી દે મને, હાલે.
બટેકા વીસ ના કિલો સસ્તા.
હું કહું આ બટેટા દસ ના કિલો દઈ દે ને, રોજ શાક લઉં છું.
હા તો લઈ લ્યો. હાલો.
સારું.
આ જોને છોકરાઓ તો હવે મોટાઈ થઈ ગયા અને જવાબદારી ઉપાડતા થઈ ગયા છે.
હા,
અને આ જોને હવે ચિંતા કોરી ખાય છે. આ સમાજમાં વાતું થાય છે કે અશોકભાઈ તમારી વહુ કઈ આવે છે, એટલે હવે કોઈ પણ ભોગે આપણે સોનુનું આણું કરવું પડશે અને મીરાને આણું કરીને ત્યાં મોકલી દેવી પડશે.
સાચી વાત છે. હવે આમે એ લોકોનો સમય થઈ ગયો છે એટલે ટાઈમે બધું થઈ જાય ને તો વધારે સારું.
હા, ખોટો સમય વિતાવવો એ સારી વાત નથી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
બોલો ને પપ્પા, કઈ કામ હતું? કેમ બોલાવ્યા?
હા, હવે અગત્યની વાત છે એટલે તમને બેને બોલાવ્યા છે.
અગત્યની વાત છે એટલે શું થયું?
બસ હવે ટાણું પાકી ગયું છે એટલે અમે બે વિચારીએ છીએ કે તમારું બેનું હામ હામે આણું જે કરવાનું છે, સોનુને આય લાવવાની છે અને મીરાને ત્યાં દેહમાં મોકલવાની છે આણું કરીને, તો હવે પતાવી દેવી ને કામ.
પપ્પા શું પતાઈ દઈ? અરે કેટલી વખત કીધું કે મારે ત્યાં નથી જવું. તમારે સોનુને લાવવી હોય તો લાવો, ન લાવવી હોય તો કંઈ નહીં. આ એકને એક વાત કેટલી વાર કરશો તમે? આમ
અરે આ કઈ રીત છે બેન તારી વાત કરવાની? હા, કહેવા શું માગે છે તું? અને પપ્પા બરાબર જ કહે છે ને, સાચી વાત છે એમની.
ના, પપ્પાની વાત છે જે સાચી નથી અને હું આ વાતને માન્ય રાખતી જ નથી. જ્યાં મારે નથી જવું ત્યાં હું શું કામ જઈશ?
પણ શું કામ? તને વાંધો શું છે?
શું વાંધો નથી ને એ પૂછ તું મને. એ વ્યક્તિમાં શું સારા ગુણ છે કે હું એની સાથે જિંદગી જીવું? આમ નાનપણમાં તમે લગ્ન કરાવી દીધા અને હું કાંઈ ઢીંગલી નથી કે તમે મને મરજી પડે ત્યાં મોકલી દેશો અને હું જતી રહીશ.
પણ મીરા, ત્યાં જાવું તો પડશે ને, તારા લગ્ન થઈ ગયા છે તો.
લગ્ન થઈ ગયા છે તો છૂટું કરી નાખો, ડિવોર્સ કરી નાખો,
તો મારું શું? મારું તો કંઈ વિચારવાનું જ નહીં ને. જો મને સોનું ગમે છે અને સોનુને પણ હું ગમું છું, અમને લોકોને કંઈ જ પ્રોબ્લેમ નથી. તારા પ્રોબ્લેમના લીધે હું મારા લગ્ન તોડવા નથી માંગતો.
એ તારી મેટર છે. જેમ તને સોનું ગમે છે ને તારે લાવવી છે ને, એમ જ મને અશોક નથી ગમતો એટલે હું ત્યાં નથી જવાની. તારે સોનુને લઈ આવ્યો તો લઈ આવ ને, કોણ ના પાડે છે, પણ હું ત્યાં નહીં જાઉં.
પપ્પા, આ કઈ રીત છે આની?
તો મીરા બેટા, હવે સોનુને અહીંયા લાવવાની જ થાય છે અને તારે જો ત્યાં ન જવું હોય તો આ બધું કરેલું ફોગટ જાય. મારે મારે મારા ભેરુને સામે હું મોઢું બતાવું?
તમે કર્યું ત્યારે મને પૂછીને કર્યું તું નહીં ને? તો હવે જે કરવાનું છે એ મને પૂછીને શું કામ કરો છો? કરી નાખો ફેસલો.
પૂછીને તો મને પણ નહોતું કર્યું, છતાં પણ મને કંઈ પ્રોબ્લેમ નથી અને તને બધો જ પ્રોબ્લેમ નડે છે.
હા, નડે જ ને, કારણ કે સોનું દેખાવે સારી છે, એની સારી પર્સનાલિટી છે એટલે. અને અશોક, અશોકને પાંચ માણસમાં લઈને પણ જવાય એમ નથી. વાત કરે છે.
આ બધી તારી મેન્ટાલિટી છે, એનાથી કંઈ ફરક પડતો નથી. પણ આપણે અહીંયા શહેરમાં રહ્યા છો ને એટલે આવું બધું બોલો છો.
હા તો તો શું થઈ ગયું? હા, પપ્પાના એક બોલ હિસાબે અને તારી એક સોનું માટે હું મારી જિંદગી ખરાબ કરી નાખીશ?
કદાચ હું કરી નાખત, જો મારે દેશમાં જવું પડતું હોત ને તો હું જાત, પણ તું મારા માટે કંઈ નહીં કરે, મને ખબર છે.
એ બધી એ બધી કહેવાની વાતો છે. જ્યારે માથે પડે ને ત્યારે જ ખબર પડે કે કોણ કેટલા પાણીમાં છે.
હા બસ રહેવા દે હવે, ખોટું ભાષણ નહીં આપ.
બેટા.
હા તો ભાષણ ન સાંભળવું હોય ને તો મને અહીંયા બોલાવવાની કોઈ જરૂર જ નહોતી.
અને તને પણ ખબર જ છે કે એ ભણેલા ગણેલા છે અને કાલ સવારે સરકારી નોકરી પણ મળી જશે, એની માટે તૈયારી પણ કરે છે.
તો સરકારી જોબ હોય તો શું એનું અથાણું કરું? અરે એ માણસની પર્સનાલિટી તો જો. મારે એની સાથે જિંદગી કાઢવાની હોય ને ત્યારે હું આવો ફેસલો ક્યારેય નહીં કરી શકું.
તું ચેન્જ કરી શકે છે એને. અને આ પર્સનાલિટી પર્સનાલિટીની વાત કરે છે તો માણસની પર્સનાલિટી જેવી હોય ને એવી રહેતી નથી, એનામાં પણ બદલાવ આવી શકે છે અને એ તારે હાથની વાત છે. તું કંઈ ન કરી શકે ત્યાં જઈને પછી?
હું શું કામ કરું? એ મારી જવાબદારી નથી, સમજી ગયો તું? અને પ્લીઝ તું છે ને આ તારા સોનું પૂરતું રાખ ને તો વધારે સારી વાત છે. મને સલાહ આપવાની જરૂર નથી કે મારે શું કરવું ને શું નહીં.
સોનું આ ઘરમાં આવશે જ.
I don't care કોણ આવે છે ને કોણ જાય છે, હું ત્યાં નહીં જાઉં.
આદિ બેટા, મને નથી લાગતું કે મીરા અત્યારે ત્યાં જવા માટે તૈયાર થઈ જાય, પણ આપણે ગમે તેમ કરીને સોનુનું આણું કરીએ અને એને તેડી આવીએ અહીંયા.
કેવી વાત કરો છો પપ્પા તમે? હા, એ લોકો અહીંયા સોનુને મોકલશે? જ્યાં સુધી મારી બેન ત્યાં નહીં જાય ત્યાં સુધી સોનું અહીંયા કઈ રીતે આવી શકશે?
બેટા, કાંઈક તો રસ્તો કાઢવો પડશે ને. હા,
આપણે છે ને કંઈક ખોટું બોલીને કંઈક કરીએ. આપણે એમ કહીએ કે મીરાને વરસ દોઢ વરસ હજી ભણવાનું બાકી છે, એટલે એ લોકો માની જશે.
એક કામ કરો મમ્મી, એ લોકોને તમે એમ કહી દો કે મીરા મરી ગઈ છે, એ આ દુનિયામાં છે જ નહીં, અને હું છે ને આ ઘર છોડીને ક્યાંક જતી રહીશ. તમારા બધાના પ્રોબ્લેમનું સોલ્યુશન મળી જશે તમને.
આ કેવી વાત કરે છે તું?
મીરા,
જો આ તારી મમ્મીએ કીધું ને એ પ્રમાણે કહીએ એને, અને એ માની જશે. મારો ભેરું છે, મને પૂરો વિશ્વાસ છે. અને થોડોક સમય લઈશું આપણે મીરાને મોકલવામાં.
કંઈક રસ્તો નીકળશે બીજો. તો સારું બેટા, અમે આજે જ નીકળવી છે ને વેવાઈને ફોન કરી દઉં.
પહેલાં મારી વાત સાંભળો પપ્પા, હું તમને કહી દઉં છું કે તમે આ જે કંઈ પણ વિચારી રહ્યા છો ને મમ્મી, એ બિલકુલ સારું નથી. આપણે એમની સાથે ફ્રોડ કરીએ, ચીટિંગ કરીએ, એ સારું કહેવાય? વિચાર તો કરો કે મીરા કોઈ વાતે નહીં માને, અને વરસ દોઢ વરસને વીતતા વાર શું લાગશે? સમય આમ જતો રહેશે, પછી શું જવાબ આપશું આપણે એને?
પણ
પણ ખબર પડે ને ત્યારે જોયું જ હશે. અત્યારે તો સોનું આવી જાય આપણી ઘરે.
બેટા, હવે સોનુને અહીં લાવવા માટે થોડુંક તો હવે આપણે વ્યવહારિકતા છોડીને જૂઠું બોલવું પડશે. કેમ કરવી હવે?
હું એમ નથી કહેતો કે મારે સોનુને આ ઘરમાં નથી લાવવી, લાવવી જ છે, પણ ખોટું બોલીને આ ઘરમાં લાવશું તો કાલ સવારે પ્રોબ્લેમમાં આપણે બધા ફસાશું, ત્યારે શું જવાબ આપીશું? અને પછી સોનું આ ઘરમાં આવી ગયા પછી એ આ ઘર છોડીને જશે ને, એ હું સહન નહીં કરી શકું.
પણ બેટા, બીજો કોઈ વચલો રસ્તો જ નથી ને. મીરાને ત્યાં જવું નથી અત્યારે, તો કેમ કરવું?
તમે એને સમજાવો, મનાવો, એ બધી જવાબદારી મારી થોડી છે, તમારી છે. તમારી દીકરીને તમારે કેમ સમજાવી? એ મારી સાથે તો કોઈ દિવસ સરખી રીતે વાત નથી કરતી, એટલે મારી વાત તો ક્યારેય નહીં માને, પણ મમ્મી તમારી વાત માને. તમે એને ક્યારેક બેસાડીને બે શબ્દો કહો, શાંતિથી સમજાવો તો એ માનશે.
પણ એના પર તો છે ને આ શહેરનું ભૂત વળગ્યું છે અને બસ એ છોકરામાં એને છે ને ખામીઓ જ દેખાય છે, એના ગુણ દેખાતા નથી. શું કરવું આપણે?
અને આ તે જોયું ને કેટલી ખીજાન વહી ગઈ લાગે છે એ માને.
ઠીક છે, તમને જે ઠીક લાગે ને કરો.
બેટા, એક તારું તો સુધરે આમાં, કદાચ મીરાનો સમય આવે, જોયું જશે પછી, બીજું કેમ કરવી?
સારું.
અને તમે છે ને ફોન કરી દો કે અમે આવીએ છીએ.
હા, હવે આ છોકરાનું ભવિષ્ય જોવામાં ક્યાં ગયો મોબાઈલ?
આપણે તો છોકરા હાટું ખોટું બોલવું છે ને.
હા, હવે હૃદય પર પથ્થર મૂકીને મારા ભેરુને ખોટું બોલવું પડશે મારે પહેલી વાર. એ જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? બસ તો અમે આજે જ આવી છે. હા, આણું કરવા માટે. હા, જુઓ ને, હવે સમય પાકી ગયો છે અને હવે મોડું નથી કરવું આમાં. હા હા, બસ વહેલાસર પહોંચી જાવ અમે. હા, જય શ્રી કૃષ્ણ.
આ ક્યારના પણ હું મંડાણા છું, ક્યારની ભાળું છું.
અરે આપણે આ કાલે ઓલો કપાસ રોકી દીધો કે નહીં અહીંથી સો મણ, તો ત્યાં છે ને પાંચ મણ ઓછો થયો, એટલે મને કિલો ઓછું વજન થયું આપણું.
હં,
એટલે હું જોઉં છું કે આપણા કાંટામાં ફેર છે કે એના કાંટામાં એમ.
એ આપણને ન ખબર પડતી હોય ને તો ઓલા રમલાને બોલાવી દો ને, વચ્ચે આવીને એણે નહોતું કરી દીધું.
બાપુજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ બેટા.
હા હા, હું જાઉં છું હીરા ગાવા.
અશોક, તારી વાત હાચી, તું અત્યારમાં રોજ હીરા ગહવા જ જાશો, અને હવે આ ગામડામાં જે કારખાના હાલે છે ને તું કામ કરે છો ને, અહીંયા પૂરો ભાવ નથી મળતો અને કામ નથી થતું. તો એક કામ કરીને તું છે ને શહેરમાં વયો જા હીરા ગહવા.
અરે બાપુજી, મારે ખાલી હીરા નથી ગાવાના. અત્યારે તમને ખબર છે ને, હું નોકરીની તૈયારી કરું છું.
હા હો બાપુજી, મારો ભાઈ છે ને એ ભણી ગણી આ નોકરી છે ને એને કેની મળશે ખબર છે? મોટો ઓફિસર બનશે.
હા બેટા, તારી વાત તો હાચી છે, કારણ કે દરેક માવતરના સપના જ હોય છે કે મારો દીકરો મોટો થઈને કાંઈકનું કાંઈક મોટું પદ સંભાળે. જોઈએ છીએ.
બાપુજી, જેટલી મહેનત કરવી પડે ને હું કરી, સમજ્યા? પણ મને એ થાય છે કે તમે મારી પાછળ કેટલો ખર્ચો કર્યો છે, એટલે હું બધી મહેનત કરું છું, સમજ્યા? અને આમ રાત દિવસ તમે તનતોડ મહેનત કરીને મને ભણાવ્યો. અરે તમે દિવસેય નથી જોયો ને રાતેય નથી જોઈ, આખો દી બસ ખેતર ને ખેતર. તો તમે મારી પાછળ જે મહેનત કરી છે ને એ હું વિફળ નહીં જવા દઉં. મને વિશ્વાસ છે કે હું તમારું નામ આ આખા પંથકમાં રોશન કરીશ.
હા હો, આ આપણો હસકો છે ને અસલ તમારા જેવો જ છે. એ મહેનતમાં એ છે ને ક્યાંય પાસો પડે એમ નથી. તમે જોવો તો ખરા.
હા હો ભાઈ, મને વિશ્વાસ છે કે એક દી તું છે ને જરૂર આગળ વધીશ.
હા બેન. અને બા બાપુજી, હું અત્યારે અહીંયા પૂગ્યો છું એ ખાલી આ નિહાળના, સ્કૂલના, કોલેજના ખાલી જ્ઞાનથી નહીં, તમારા આશીર્વાદ મારી હારે છે. હાલો તો હું જાઉં, હું આ ચેતન વાટ જોતો હોય છે.
હા જાન બેટા,
જય
હા બેટા,
જા.
શ્રી કૃષ્ણ.
હા જય શ્રી
એ જય શ્રી કૃષ્ણ ને હાચવીને જાજો હો બેટા.
ભલે બા.
અને સોનું બેટા, ઓલો શાક વાળો ભાવલો આવી ગયો છે, જાને. ટમેટાય ખૂટી ગયા છે, બટેકાય નથી. જા મારો દીકરો લઈ આવ જા.
હા બસ આવશું, પણ હમણાંથી છે ને ભાવલો બહુ મોડો આવતો જાય છે.
ભલે, પણ પછી એને એમ ન થાય કે એ વયો જાય ને તું પોગે. જા મારો દીકરો.
સારું, જાવશું, હટ લઈને આવું હમણાં.
હા, હું તને શું કહું છું, આ કાલે રાત્રે હું મોડો આવ્યો હતો ને, એટલે એક વાત કરવી તો ભૂલાઈ જ ગઈ હાવ.
હું વાત છે કયો ને?
અરે કાલે ધીરુભાઈનો ફોન આવ્યો હતો.
આપણા વેવાઈનો હું કહેતા હતા?
હા હા, એ કહેતા હતા કે હવે છે ને આપણે એકાબીજીની બે દીકરીઓને આણા વળાવી દઈએ. તો મેં કીધું સારું.
લે, આ તો તમે બહુ સારા સમાચાર આપ્યા હો. જો હું છે ને એ ચિંતા જ કરતી હતી કે કાં હજી વેવાઈનો કાંઈ ફોન ન આવ્યો, આ દીકરીને આણું વાળવાનો ટાઈમ આવી ગયો છે, દીકરી મોટી થઈ ગઈ છે, આપણો દીકરોય મોટો થઈ ગયો છે.
હા
સારું થયું લે. તો ક્યારે આવે છે એવું કંઈ કીધું?
હા યાર, કાલ ફોન આવ્યો હતો કે કાલે આવીએ છીએ, એટલે ટૂંકમાં આજ સાંજ સુધીમાં આવી જાય. પણ આ હા આજ જ આવે છે.
આજે જ આવે છે?
અને મને છે ને મનમાં આમ થોડોક ડર રહેતો હતો કે આપણે ગામડામાં રહીએ છીએ અને એ લોકો શહેરમાં રહે છે, તો આમ સામે આવીને આપણે દીકરીને આણાની કેમ વાત કરવી? ત્યાં તો આ તો ભગવાન સંજોગે છે ને બધું થાળે પડી ગયું એની મેળે.
નો જ કરાય ને. હા હા, બસ એને હવે દીકરી આણું વળાવીને જાય ને એટલે આપણને બેવને હક
અરે મારી કરતાં તને હક,
હોય જ નહીં. દીકરીની માં શું.
દીકરીની માં તો ઠીક, પણ તારે રોટલા ઘડવા વાળી આવી જાય તો ટેકો ગવડો થઈ જાય.
હવે જવા દ્યો ને, નહીં તો હું નથી ઘડતી કાંઈ. વાત કરો.
એટલે હોનુની માં હટ બાણે આવ્યો ને હમણાં મહેમાન આવતા હશે.
એ આવું જ છું.
આ કામમાંથી જ ન પરવારે.
હું છે?
હાલને હટ ઓલા મહેમાન હમણાં આવતા હશે તરત કે.
હા, તે પણ જરાક પરવારતી હતી.
હા,
હા
કારણ કે તાણાના પાકા છે, એ વાયદો કીધો ને એટલે આવી જ જાય.
હા,
હા
હાલે તો આવી ગયા.
એ હા, એ આવો આવો, અમારા આંગણા પાવન કરો.
હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
મજા?
મજા મજા,
કેમ છે મારા ભેરુને?
કેમ છે?
બસ એકદમ મજા હો.
બસ સારું છે હો, સારું છે. જય શ્રી કૃષ્ણ ભાઈ.
હાલો, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
હા,
બે.
બે. અરે ભાઈ અહીંયા નહીં, અહીંયા બેહવાનું હોય તારે.
અરે અરે તારે આ બધી મારા માટે સગવડ ન કરવાની હોય.
અરે આપણે વેવાય પછી પહેલા તો આપણે મિત્ર છીએ.
હા, મિત્ર જ હોય ને ભાઈ. એ ભેળા ઢેફામાં રહેવા છે બી, એક ઓસરીમાં હસતા રમતા આપણે મોટા થયા છે ભાઈ.
પણ ધીરિયા, મને તો એમ હતું કે તું આ ગામડું મૂકીને શહેરમાં હાલ્યો ગયો ને તો બદલાઈ જાય, પણ મારો તું તો એવો ને એવો જ રહ્યો.
એ હાચા ભેરું હોય ને એ કોઈ દી ન બદલાય, કાં ભાભી?
હા તો એ સોનુ બટા પાણી લાવજે તો. આજો તારા હાવર આવી ગયા છે.
અરે હા ભાઈ, આ જો શહેરમાંથી તારી હાટું મીઠાઈ લાવ્યો છું. તને પેંડા ભાવે છે ને ઓલા, એ બેસનના પેંડા લાવ્યો છું.
જો તું કારે મને નથી સંભાળતી કે તમને હું ભાવે, આનું નામ ભેરું કહેવાય.
જય માતાજી.
બધા જય માતાજી. જો આ ગામડે આવીને એટલે કળશેથી પાણી પીવાની ખૂબ મજા આવે.
હા હા, એ તો છે જ ને.
એ બાળપણ સાંભળે. અને આ એક કરશો આપણે એઠો બે પીતા પાણી. લે આજે થોડું તું પી લે.
આ હું પી લઉં બીજું.
એટલે બેટા.
બેટા શા મૂકજે હો.
હા, અમારા જમાઈ અને મીરાઓ શું કરે છે?
એ બધા પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા હોય. આ છોકરા મોટા થાય ને એટલે જવાબદારી માથે આવે, એટલે આદિ ફેક્ટરીમાં જાય, સવાર સાંજ કામ કરે. અને મીરા દીકરી છે ને એને ભણવાની તાલાવેલી બહુ છે, એટલે હજી ભણવું છે ભણવું છે કહેતી હોય.
હમ હમ.
એ બધું કાંઈ વાંધો નહીં બેટા, થોડું ભણી લે તમ તારે તું.
હા, તમે આ શહેરમાં હાલ્યા ગયા ને એનાય ઘણો સમય થઈ ગયો.
હા,
આ પછી તો મીરાઓને આપણે જોયા નથી.
હા
એ આ સમય વહેતા ક્યાં વાર લાગે છે ભાઈ. હે, કાલ સવારે આવડા નાના નાના છોકરા હતા, એ આપણે હામ હામે નક્કી કર્યું હતું કે હવે આપણે ભેરું છે ને બે પાકા, તો હવે વેવાય બની જાવી.
હા હા હા.
અને જો ભગવાને આપણે સાંભળી લીધી ભાઈ.
હે ભાઈ, તું પછી બસમાં આવ્યો છો કે ગાડી લઈને?
ના, હું આવ્યો છું બસમાં જ, પણ મારા ઘરે સામાન બધો મૂકતો આવ્યો, નાહી ધોઈને ત્યાંથી આવ્યા અમે.
ઠીક, હા હા. હા, પેલા વતનમાં આવ્યું એટલે આપણું ઘર તો પેલું યાદ આવે.
હા, આમ બાજુમાં ઓલા મગનભાઈ છે ને, એણે સફાઈ કરાવી રાખી હતી, એટલે મેં કીધું પહેલાં આપણે ઘરે જઈને નાહી ધોઈને જાવી અને પછી ભેરુને મળવી.
હા હા. અરે ભાઈ, સીધો અહીંયા આવી આવ્યો તો હું તને વાંધો હતો? એ બધી તકલીફ વેઠી તો.
અહીંયા અમારા ઘરનું ઘર છે ને સફાઈ થઈ ગઈ હતી એટલે કીધું ઘરે જ ઉતરી.
હા, છોડ બધી વાતો, હવે જે મેઇન વાત કરવા આવ્યા છે ને એ વાત કરવી કા.
હા,
જો ભેરુ, આ તારી સોનું હવે મોટી થઈ ગઈ છે, એટલે અમે ફોન તો તમને કર્યો જ તો તમને ખબર પડી ગઈ છે કે સોનુના આણા માટે અમે આવ્યા છે. હવે તો મારો આદિ મોટો થઈ ગયો છે અને ફેક્ટરી ચાલુ કરી દીધી છે, એટલે પૂરી જવાબદારી ઉપાડી લીધી છે, રૂપિયા કમાતો થઈ ગયો છે.
હા, તો હે ભાઈ, હવે આ બાજુ સોનુનું ને આ બાજુ મીરાનું, હા અમે આણું વાળી જ દઈ ને એટલે મીરા અહીં આવતી રહે ને અમારી સોનું તમારે ઘેર આવી જાય.
હા, અમારે કરવું તો તો એમ જ, પણ થોડી તકલીફમાં એવું છે કે મીરા દીકરીને છે ને નર્સિંગનો કોર્સ હાલે છે, હજી દોઢ વર્ષ બાકી છે ભણવાનું, અને ભણતર પૂરું ન થાય તો તમને તો ખબર છે ને કે આટલી મહેનત કરી હોય ભણવામાં એ બધી હાવ નિષ્ફળ જાય એની.
એ વાત તમારી હાચી, પણ મીરાને અહીં આવીને પછી ક્યાં ક્યાંય નોકરી કરવી છે કે કાંઈ નર્સિંગનું કરવા જવું છે, તો આણું વાળી જ દઈ તો.
પણ એને છે ને ડિગ્રી આવી જાય ને તો પછી નોકરી કરવાની ઈચ્છા થોડી ઘણી છે, તો ગામડા ગામમાં ક્યાંક ગોઠવી દેવું નોકરીનું.
પણ ભાઈ આમ જોવા જઈએ ને તો અમારી હોનું કરતાં મીરા બે વર્ષ મોટી છે, તો પછી હારો હાર આણું વળાવી દઈએ તો.
હા, પણ હવે એને ભણતર પૂરું કરાવવું પડે એમ છે. મારે રૂપિયા ભરાઈ ગયા છે અને છોકરીને ભણવાની ખૂબ ઈચ્છા છે પછી.
સારું હાલો, જેવી તમારી ઈચ્છા. સોનુંનું આણવાનું તો પતાવી દઈ.
હા, એક કામ પતે એટલે બસ એનું ભણતરનું થોડું પૂરું થઈ જાય ને એટલે આપણે એને આ પૂરું કરી દઈશું.
હા, આમ તો આપણો અશોકે થોડુંક કંઈક એના ઓલામાં આવતું છે, થોડુંક ભણતર કંઈક બાકી છે ને, તો આમ તો એ આમ તો મેળ આવી જાય.
હા, એકનું પતે ને એટલે બીજાનું પતવાનું જ છે.
હા
એ હા
એ થોડી ધીરજ રાખવી, બીજું શું કરવી.
હા.
હા.
<laughs>